દેવજી મહારાજ આ નિજાર ધર્મની કથા ને મહાપંથની કથા એ નાભીમાંથી જેને સોહમ શબ્દ ચાલુ થઈ જાય એ મહાપદને પામી જાય એવું ત્રિકમ સાહેબ કહે છે. પ્રીતમ સાહેબ. સોહમ એ શબ્દ જેને નાભીથી ઉપર, પછી શૂન્ય રે શિખર ગઢ જાય રે સોહાગી આરે અવસરમાં જેને સદગુરુ છે. મેં એકવાર કડી ગાયેલી છે, હેમંતભાઈ ચૌહાણ ગુરુમુખી માણા, એ ગાતો હોય તો આપણને રોવાઈ જાય, એવો એવો લેકાથી ગાતો હોય હેમંત ચૌહાણ. ચંદ્ર સૂરજ ને એક ગરલા, પછી જે રે કહો તે બની જાવે રે સુહાગી હારે અવસરમાં જેને સદગુરુ
ને
એ નાભીમાંથી જાગૃત થાય.